સત્તરમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સુકાઈ ગયેલા હાથવાળા અપંગને સાજો કરે છે. અપંગ માનવ આશ્રિત બની જાય. એ માનવે એના કુટુંબનો મોભ બનવાનું છે, એના મા બાપની લાકડી બનવાનું છે, પણ એની આ શારીરિક ખોળે એને લાચાર બનાવી દીધો છે. નથી એનામાં જીવન કે નથી એ અન્યો સાથે જીવનનો સ્ત્રોત. આ ભાઈની પગુંગતાને હરાવવાની છે. ઈસુએ પગુંતા પર ઘા કરે છે અને એ ભાઈને જીવન પ્રદાન કરે છે. વિશ્રામવારનો અર્થ એ છે કે શરીરને એક દિવસનો આરામ આપી અઠવાડિયાના દરમિયાન મહેનતને કારણે ક્ષીણ થયેલ જીવનને ફરી પાછું ચેતનવંતું કરવું. વિશ્રામવાર એટલે જીવન. ઈસુ વિશ્રામવાર પાળે છે. ઈસુના વિરોધીઓ ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચી વિશ્રામવારનો ભંગ કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.